ધુરુભા, લડો બાબા, મેહુલભા ભગુભા બોલાવી જાય ને ભાઈ, એ બોલે ને બાર બાર નીકળી જાય ને તો આપણે હંગાત કરવા નહીં રહી રહ્યા.
હમ. ઓવાના પેલી વખત આપણે ભૂલી જતા, આ વખત એ આપણે ભૂલી જાય.
ઓ આપણે એવું મો- એ હંગાત ચો કરવા રહ્યા હતા આપણે નીરા કોઈ.
અને લુગડા નહીં લીધું ને તું?
એ તો બધું પેલા ગાડી મેલ દીધો ને.
બસ તાણ.
એ તો બધું સંગમાં હેડી.
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. અલ્યા, મારા કાકા ફોન આવે જીગા હો, બોલছি તો ખરા, કોક કહી તો ખરા. હલો કાકા, હું અંબાજી ગયો હું. તમે લ્યા તમને તો રે કાકા, તમે માર મન વિશ્વાસ નતો કે તમે ચોક ના લઈ જતો ચોક, એટલે હું તમે લીધા આગળ જ મારા ભાઈબંધ અંગાથી હેડી નીકળ્યો. પેલી ફોનના ઘોડી તમે રાતે જતા રહે એવી રીતના આ વખતે જતા રહો તો, એટલે મને વિશ્વાસ નતો, એટલે હું લેવા તમે રહ્યો જ નહીં. તમે ચિંતા ના કરો, હું તો અંબાજી દોતા બોતા પોકીને એવું લાગશે ને હું તો પાહો આવતો રહીએ ઘેર, એકલો આવતો રહીએ મારા ભાઈબંધ અંગાત. તમે ચિંતા ના કરો હો. સારું તાળો મેલું.
ભગુભા શી હેડતા ને શું કરે છે? ભગુભા, એ ભગુભા, શું જરા ભગુભા, આ ખેતરમાં શી શું કરે? આરામ શું કર કરે હજુ તો ભગુભા?
કોણ છે? હા, મેહુજી. હા, બેસો ને થોડું ચાર ને બધું ભેગું કરી નાખ્યું ને.
એવું છે?
ઓય.
એટલે કે અંબાજી લઈ જાવ આપણે.
અંબાજી અંબાજી તો આવું છે, પણ પેલી વખત ને એવું તમે કરો ને કોણ પડે મારે યાર.
એવું?
ત્યાં તમે જોલી વખત તમે કેટલો બખાડો કરતા હતા યાર.
તમારા કજ્જા નહીં કરવા, તમે કજ્જા કરો તો ચાલે એવું.
કઈ છે તો હું તો યાર પછી હું તમને હું કોઈ વધુ બોલ્યો તો હું તારે
નહીં વાડથી વરગા લઈ હેડે તો શું મેળ આવે પછી?
વાળેથી વળગાડી તું છે યાર, એ વળગાડ ના કહેવાય યાર. હાચું તો કેવું પડે તારે મારે.
તમારે બોલ્યા કઈ હેડી હેડવાનું ગાડીમાં.
સાચું તો કેવું પડે ને તારે. તમને ખબર ને કે આ હું સ્વભાવનો થોડો કડક છું, હું સાચું કહેવા મારે જુઓ યાર.
હા, તમારા હાથું ક્યાં જો પેલા કાર્ય જુદા તમને ખબર નહીં રીત જ ચડે છે.
એટલે એટલે કોણ કોણ આવે?
તો કારું પંજોરું બે જણા અને પેલા જોરુપાનો છોકરો અંગાથી હે.
કાળુભા, જોરુભા ને જોરુભાનો છોકરો, બીજો ચીચીયો છોકરો.
ઓવો તો મારા ભત્રીજો હતો તો મને જતો રહ્યો, સીધો પેલા મેં કાલે કીધું તું ને ખાવાનું સારું સારું છે અંબાજી છે કેમ્પમાં.
એ યાર એ જે વખત ના જો તો એના પ્રોબ્લેમ ઉભો થાય પાછો.
તાર તો હંગાત કરવા જ નહીં મારો.
એ તમે છે ને તમે અંબાજી નહીં આવતા ખરેખર.
હમ
હું સાચું કહું પછી તમને ખોટું લાગે. તમે ખાવા માટે જ આવો પછી જાણીએ.
હું તો ખાવા માટે વરે હોય યાર. એ પેલો મોલી વખત શોભનો હંગાતી છે.
સોમલો સોમલો ખરો, સોમલો. હા, સોમલો તો ખાવામાં પાછો નહીં બધું.
એને જ નથી. તાણ
તમારા ભતીજાની વાત નહીં, પણ સોમલો ખાવામાં જ મારો પાછો. એ ખાવા માટે, હા, સોમલો ખાવા માટે જ આવે.
સોમલાએ પેલા ઠેલા પર હવારે સંગ હેડે ને તો એ બે ઠેલા મેલ દીધા એમ હોય બાપાનો ઊંઘ બેનો.
હે, એવું કર્યું છે.
ઓહો તાણ
એ ભાઈ ખાવા ના હોય ત્યાં હું ગયા બિચારો તાર. એટલે હું પહેલા પહેરીને છેલ્લો ભરીને આવું.
તારો જલ્દી ઉતાવળ કરો તો
એટલે અરે સંઘ તો કાલ જવાનો, સવારે નિહારી ના ગયો સંઘ તો.
સંગ હવાઈ નાખે. મારા ભત્રીજો મને કહેવા જ નહીં રહ્યો.
એટલે મને ખબર છે સંઘ નીકળી ગયો બરાબર, પણ મારે કેવું હતું ખબર, હું તમને ખબર છે કે હું હેરવામાં બહુ પાકો છું.
હમ
હું સંઘના હારી ના આગળ હારી જવા વાળો છું હું કાલ.
તમે તમારા અંગાત કરવા ઘેર.
ના ના એટલે
બે જણા જતા રહે, આપણો સોમલો અને પેલા વિનુજી, બે જણા કંગાત કરવા જ નહીં, પણ ખાવાનું સારું સારું વાપરી જાય ને તે જતા રહે બે જણા, કહેવા જ નહીં રે, ખાવા વાળા હતા.
આ ખાવા વાળા છે. સાચી વાત છે.
જો તમે છેલ્લો ભલે જલ્દી હોય તમારો.
હા, છેલ્લો ભરી આવો બરાબર.
હા, જલ્દી ભલે દોડો.
હા,
તમે તો બકરા પગ જ્યાં ખરા યાર.
ડોશી પીએ જવાની હતી ને, મેં કહી દીધું કે કપડો હરખો મારા પહેરે ને ધોતી ને બધું કમ્પ્લીટ કરીને જશે.
એવું
ગઈ વાળા કમ્પ્લીટ, એ ખબર છે કે હું અંબાજી જવાનો.
તમે તાર
આ ડોશી આ ડોશી છે મારા મને બહુ હાચવા પાછી.
એવું હોય તમારા બહુ જીબડતો લાગે.
ઓમે મને હાચવા બહુ યાર.
એવું જો તમે
અને તમારે છેલ્લો નહીં
માં છેલ્લો પેલો ભત્રીજો લઈને જ્યો સંગમાં હવારે, મને કહેવા જ નહીં રહ્યો હવારે તાણ.
એવું છે, બરોબર છે.
જોડો. હા,
અરે તમારે બધાના છેલ્લા નહીં
તમારે તો ઠેલા જતા.
અમે ક્યાં ઠેલો લાયા એવું છે?
સંઘો મૂકી છે. ના ના, જો મારે જાણે કે એકલા ઉપાડવાનો છે.
ચાલો આ તપને મળવા લીધો.
ઠેલો ભરવા લીધો હો.
હા, જો યાર તમે જો જો છે આ લોટા આટલે બધું બધું મારે તો બધું તમારે હારે આબુ કે ના આબુ યાર.
એટલે ભાઈ ભરવા નહીં તો એટલે લુગડો ભરે હોય એમ નહીં યાર.
અમે ઠેલા મેલ દીધા એવાને તમે ચેડે રાખ્યો.
હા, એ તો છે.
ખબર જ નહીં સંગ યાડે
મને હું હેઠતો જવાનો હતો, હું સંઘમાં નતો જવાનો, વાત એટલે યાર. તાની હું કોઈ ખાવા માટે નહીં જતો પાછું, એમ ના આમ જ હું ખાવા માટે જઉં.
તમારે યાર તો જોર આડું વાંધો તો જોર આવે એને. થોડું બધું તૈયાર થઈને આયા દાડી બાડી કરાય.
એટલે વળી થોડું સારું લાગે કે
હવે તમારે અંબાજી જવાનું નહીં, બૈરું જોવા જવાનું બીજો તારે.
થોડું જોયું હોય તો થોડું ઠીક રહે કે અને ભત્રીજો જો તમારે
લ્યો તમે હડો. ભત્રીજા તમને શું કહેવું મારા, આપણે ભાઈ ધજા અંબાજી માતાની બધું લાયા હતા ને આપણે, એ હવારે લઈ સંઘમાં ઉપડી ગયો હવારે.
કેમ?
મને કહેવાય નહીં હું કરું કોઈ.
ઉપડી ગયો કે ખાવા માટે ગયો એટલે પેલો?
એટલે તમે કાલ નથી વાતો કરતા પેલું શીરો બીરો ખાવાનું અંબાજી કેમ્પમાં મફત હોય
હા,
એ એવો છે ચાલ.
એ ઉપડી ગયો, કહેવાય જ નહીં રહ્યો યાર.
બે બે એવા છે.
એ વાળા જેવો થાય તમે જોવા ગયો તો પેલા એટલે ચેડે ઉપડી ગયો એટલે
એ ઠેલા બીલા બધું અંગત લઈ જતો રહ્યો.
તમારે ઠેલો લઈ ગયો.
ઓહો લેડો આપડે
હેડો તાન.
આ આ આ બ્રાહ્મણ છે ને કે આ અને એક આ સોમલો, આ બે ખાવા માટે જ આવે છે,
ખાવા માટે આવે થોડા થોડું પણ ધોતિયું બગાડી તું સોમલાય.
એ વાત સાચી, ખાવાનું ફોન રાખતા નહીં બે જણા.
ખાવા માટે જ આવે છે બે જણા.
હા, મારા બેટા હવે નીકળ્યા છે. હવે ઈવાના ચેરી ચેરી જવું કેટલા જોઈ છે રે.
ભાદરવી પૂનમાઈ હૈયે હરખલાઈ, ચાલો ભાઈ અંબાજી જઈએ, ચાલો ભાઈ અંબાજી. પગપાળા સંગે જઈએ, સ્ટુડિયો ઘાટ ચડીએ, અંબે માના દર્શન કરીએ.
પેલા ભગવાન ઠેલો હું લઈ લઉં, સફરજન ભરવા થાય.
સફરજન હા, ભગુભા કેમ ચેરે પડે હેડતા નહીં?
હા, એટલે હડો કે ભગુબા, તમે કહેતા હતા હું જબર હેડું,
તમે જોવાની આ જોવાનું, હું ગયો કેવું યાર,
પણ તમે કહેતા હતા હું જબર હેડું.
જબર હેડવાનું હેડું, પણ તમારા પગ થોડા પેલા એ લોબી જોવું ને મારે થોડા પેલા છે જેને જેના પગ.
ઉતાર હડો તો પછી કોક હટ પછી પેલા સંઘ થવા નહીં, આપણે સંઘ થવાનું હોય.
હલો, હજુ તો અંબાજી ઘણું વાર.
અને પરમદાર યાર નહીં તો પેલાના બાઈક ઉપર બેઠો તો હું હલીફ ખાઈ ગયો હતો ને, એટલે થોડું વધારે વાગ્યું થોડું એટલે યાર
તમારે તો કોનો બાઈક બેસી ફરવા આવે તારે?
નતું બે આવું પણ બેઠો યાર.
ભગુભા ઠેલો ઉપાડ લો.
ના ના, ઉપાડવું તું તો ખાવાનું જો ને.
ના, આ તો બધું વજન લાગતું ઉપર.
ના ના, આ તો કોઈ વજન ના કહેવાય યાર.
ના, આ તો તમે મોટા હોય એમ થાય છે તો ઉપાય કોઈ નહીં.
તારે જોન શું હાલવાનું વધારે ખબર છે?
ભગુભા તો ઠેલો તારો ઉપર માટે શું?
કોઈ
ના ના, આ તો ભગુભાઈ ઉંમર છે સ્વામી કહેવાય.
કોઈ આપણે ધ્યાન હાલું છું ને એ જગ્યાએ તારે ધ્યાન હાલવાનું, તારે ખાવા પર જ ધ્યાન આય.
આ એ તો ભત્રીજો ના આવે તો બે હંગાત જ હોય.
અરે ભત્રીજો તો પહોંચો આગળ.
તો હરખ પદુઓ થઈ ગયો.
એ મારો બધો જબરો અલગ પણ અંબાજીનું નામ બરાબર કેટલા જાય છે, ખુશ ખુશ હતો પાછો એકદમ.
નહીં મારા હંગાત થઈ ગયો. કેમ્પ નું નામ વાપરે
અરે અમને કાલ કીધું કે સારું સારું ખાવાનું બધું એક કેમ્પમાં મળી રહ્યું. તો મારા પેલો કહેવા જ નહીં રહ્યો મને.
હા,
બધા લાતા નહીં લઈને જતો
શું કરવાનું કોઈ લો તારે
બગન ઠેલા લઈને ગયો બધાના.
બધું લઈ ગયું રે.
આ વિનુભા તો જાય તો મને કેમેરા ખા ખા કરે, એને લાવાય જ નહીં. વિનુભા તો સંઘમાં પહોંચ્યા, એ તો આગળ જ છે તો આગળ પહોંચ્યા.
આગળ પહોંચ્યા. ખાવા વાળા છે આ બધા છે ને, ખાવા વાળા છે.
મારા એટલે હવા હવા નીકળી ગયા બે જણા.
નામ મારું લો.
તું એ તો
ખાવા નીકળી ગયો. એ તો ઓછું કોઈ આ નહીં કેતો ભગવાન ઠેલો હું પકડલો સફરજન ભરવા નહીં કેતો.
ઓછું કરી જાય.
એ તો ભગવાન બિચારા ખોલો ના ચાલે એટલે બીજું કોઈ નહીં.
તો ભગવાન તો રખ રખ કોણ આવો
હું આમ ના છોડો પણ બચારાની બરફ ફોલ થઈ ગઈ હતી.
એવું હોય?
લપસી ગયો બરાબર.
ભગુબા કોઈ આડું આવ્યું તું વચ્ચે?
હે, આજુ ભૂંડ આવી ગઈ.
કોઈ આડું આવ્યું તું?
એટલે ભગુબા તમે ભૂલને ઠોકવાનું, ભૂલ તમને ઠોકવાનું
અરે યાર, મને આવી એ જવાનો ભાઈ, હું પાછો વળી ગયો.
એમ નહીં. આ તો કદાચ તમે પી બી ગયા હોય તો કદાચ
હું તો પીવું કદી યાર.
એવું છે.
તાની
એટલે કાલ થોડો રહી દારૂડિયો આપણો.
અરે એને નહીં કીધું એટલું સારું હોય ને મારે.
અરે આ તો તમે આખી વાત બંધ કરી દીધી.
હા, અરે યાર, પછી લપ કરે તો પછી મૂકતો નહીં યાર.
એના તો બોલતા બંધ થઈ ગયા.
એટલે એટલે આ તારે પા દારૂ નતું કહેવાનું, મેં કહી દીધું. હાલ મારું નામ આવશે, દારૂ આવશે તો કોઈ બોલવું તો નહીં, એમને જતો રહેવા દે.
બોલ મારી અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
ઊંચા ઊંચું બોલો એટલે એટલે તો એટલે ખાવામાં જ યાર, બોલવામાં નહીં બોલતો જાય.
તમે ડો તમારો અવાજ નહીં આવે.
એક દો તીન ચાર અંબે માનો જય જય.
આ તો કોઈ ભણવાનું નહીં યાર, એકરો બકરો નહીં ભણવાનું, અંબેની વાત આવે
છી.
આ તો અંબા માતાનું બોલવું યાર, તમને ખબર
યાર.
હા,
એવું આવે મને
પડતી નહીં.
આવું આવું બોલો પર.
એવું એમ.
ભાદરવી પૂનમાઈ હૈયે ખલાઈ ચાલો ભાઈ અંબાજી જઈએ, ચાલો ભાઈ અંબાજી. પગપાળા સંગે જઈએ, સ્ટુડિયો ઘાટ ચડીએ, અંબે માના દર્શન કરીએ. અંબે માના દર્શન. ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, આરાસુર ધામવાળી, મારી અંબે માયાઓ, મારી અંબે મા. ભક્તો નારે દુઃખ નારી દુખરી સુખ આપનારી, મારી અંબે માયાઓ, મારી અંબે માયા.
હજુ છે યાર આવી જાય જય વખત યાર.
એના માટે માથાકૂટ કરવો હોય યાર.
એટલે માપ હોય પછી એનું માપ હોય પછી જોવું પડે કે આ વડીલ છે, આખો દાડો ના ભાઈ હજુ કરવાની હોય યાર તારી.
પણ એ તો બુદ્ધિ કહેવાય, એવું ના પકડો મગજ.
એને
અરે
અરે યાર કાકા, ભગુબા નાચતા નહીં આવડતું.
જય વખતે શું કર્યું યાર આખો તારે?
એ વાત તમારી સાચી છે ભગુભા, પરંતુ આપણે હેડ આવે ચાલુ નહીં કર્યું, હવે હેડે પહેલો બીજો કેમ્પ આવ્યો, કેમ્પ આવ્યો
તમે મને બોલાવવા આવ્યા, તમે તમને હું કીધું કે જય વખત ના જેવું નહીં થાય ને કે ન્યા ભગુબા નહીં થાય, બરાબર? હું આવું ના લઈને આ સોમલો એને કરીને આવું, મને ખબર હોય અરબી શું હોય યાર એ
તમે તો છોકરા હોય માથું કરવા હતા નહીં યાર.
અને આ બાપ બેટો હોય ને
પહેલી વાત એ વચમાં નાચી ખબર પડતી નહીં ભગુબાન તો.
તું તો ડોહા માથા કરે તો
પણ આગળ ઉભા થઈને નાચવું હોય
ત્યાંની
આવે થોડું યાર.
તો
હું તમને કહું છું, આ જો આ બાપ બેટો બે ખાવા માટે જ આવે.
એવું ના કહેવાય.
ખોટું લાગશે, ખોટું લાગશે. અરે ખોટું લાગવું હોય ના કરે જાય.
એટલે એવું ના હોય ભગુભાઈ, તમે શી વાત કરો, એવું ના કહેવાય.
અરે પેલી વખતે યાર અંબાજી આવ્યા છે, કેટલું હેરાન કરતું, હજુ જ નહીં મેળતું યાર, જોતું નહીં કે વળી છે યાર તારી.
તમે કેમ વાત કરો હોય?
તું બંધ થઈ જશે, બંધ થઈ જશે.
બંધ મારતી હમણાં.
મારા નથી પછી આ અને આ બાપ બેટો બે યાર અંબાજી અહીંયા છે ને ખાવા માટે આવો કોસો ગાળો તમે બોલી નાખો ને તારી વાત કરી તારી ખોટું લાગવું ના ગયા તારી.
તમે એના વારે શું ઉપર કરો છો?
એ છોકરા માટે આપણે શું કરવું?
એની એના બાપને ખબર નહીં પડતી, એના બાપને ખબર નહીં પડતી.
જાડિયા કૂતરા નહીં આવતું અમે. ઊભા તો કોઈ ગરીબ ના હોય.
અરે હું તો કહું સોમનો એકલો નહીં, સોમનાનો બાપ એ મૂર્ખો છે, મૂર્ખો છે. જા એ મેં તો હું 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 કરવાનું?
એ ભગુબા, માફમાં રહેજો, નકર પાછો મારવા પડશે.
અ મારવાની તો વાત કરતો નહીં.
એને લઈને તમે ચાલુ કરતો આવી રીતના.
તમે જેટલો ને વેચાય છે ખબર છે?
લે આ મેહુલભાઈ લડાવા આવ્યા પછી અંબાજી એટલે
ખબર
તમે લડવા આવ્યા કે અંબાજી હેડવા આવ્યા
ખબર છે હું સ્વભાવનો બહુ આકરો છું પાછો.
છે? તું એવું એ વડીલ એ ઉંમર લાયક છે, પણ તમે માથાકૂટ કરી યાર.
એના અમારે એ છોકરા બુદ્ધિ જોડે કરાય.
અહીંયા તમે મારા બેટો ભજીનો કાકો બે ને ખાવા માટે જ આવો, ઓના કરતા ફોડી નાખો ફોડી.
એ ભગુબા, તમે માફ કરો, તમારે એકલું તો ના કહેવાય યાર.
હા,
રેવા ને બોલાવો હળો.
તો લડવા આવ્યા, શું કરવા આવ્યા બે જણા?
નતા આયા તમે ખબર પડતી નહીં નતો કહેતો.
ચાલ
કાળવા કેમ બાળ કેમ યા
અલ્યા તું ખોટી મારી આબરૂ ઉકળા ગજાવી જાય તારી.
લે, પણ તમારી એની આબરૂ જાય
મારો છોકરો છે મારો, પણ હું વળી નહીં તારી વાત કરી.
તાણા.
ઓને જઈને તો ખાલી એમ નહીં લઈ જાય છે ને.
ખબર પડતી નહીં, સેવા માટે કર્યું તો ખાવું પડે.
ઓને એ ને તમે ખોટું લાગે નહીં, તું તો અમે ખોટું નથી, આબરૂના જજાગરા ઉડાડી જાય છે તો જાણી.
અહીંયા ખોટું લાગે બહુ. ખાવા માટે આરામ માટે કેમ છે?
એટલે હું ખોળી છી.
એટલે કાકા નાસ્તો એવું છે, નાસ્તો નહીં.
અલ્યા જોયું તમે
તો હું ખાવાનું ખોળ આ ખાવા ઊંઘવાનો થાતો.
કેમ બનાવ્યો?
આ ઊંઘવાનો કેમ છે?
ખાવા માટે
ખાવા માટે નહીં.
ઊંઘીને તો ભાઈ પોકી આવે, બીજો કેમ હશે નાસ્તો.
કોચ ગઈ કોચ, હવે ભરાતું ના હોય તો કોચ ગઈ.
આ ખાવા માટે
આ બાપ બેટો હોય ને મારા બેટા બે ગેસે ખાવા માટે ને યાર.
કાકા
ઊંઘ ઊંઘ
અત્યારની વસ્તીનો કેમ્પ બનાવવાનો, એમને સેવા આપવી છે. એટલે આપણે ખાઈએ ને તો એને સેવા લાગે.
સેવા લાગે.
હા, આમ તો હું તગારું લાગે.
એટલે આપણને તું તો કોઈ માપ રાખ્યું સેવાનું તો આટલું તો ડોબું નહીં થતું મારું યાર.
અરે પણ હેડી ના આવું અંબાજી, કોઈ નહીં રિક્ષા આવતો.
આ ખાવા માટે જ આવે છે યાર.
એ એકલો ખાવા માટે નહીં આવ્યો યાર. એ બે કાકો પછી તો બે ખાવા માટે જ આવે.
કેમ્પ ચાલે.
મારું તો નામ ન હો. અલે જય વખતે તમે અંબાજીમાં આવ્યા ને આ હાથ ધક્કા કર્યા તમારા નોમના એમ કહું.
તમારા કાકા હોય લાંબા નતા તો નાચવા દેતા નહીં, ખાવા દેતા, નાચવા વચ્ચે આવીને ઉભા થઈ જાય આમ.
મને ખબર હોય ને
ખાવાનું આવી જાય કે નહીં ખાવાનું નહીં ખાવાનું તો કરવાનું તાન.
મારે મારે
આ બે દાડા
આપણે તમે વાત તમે
આ એ હારા
લાંબા એટલે કાકાને ખબર પડે.
છોકરા બંધ લ્યા.
તું બંધ થાવ.
તમને ખબર તો છે કે કાકો ભત્રીજો ખાવા માટે આયા ગયા.
મને ખબર હોય કે સોમલો આવવાનો હો તો હું આવવાનો જ નતો. બોલો, સોમલો સોમલો અંબાજી આવવાનો ખબર હોય ને હું આવો જ ના.
તમે શી ખબર નહીં કાકો ભત્રીજો ખાવા માટે આયા છે?
વાત તો
તને
તમે તમારે માથાકૂટ કરી નહીં વાપરો.
ના, અરે એવું કઈ બે દાડા પહેલા હું નોકરી જેમ કરીને બધા કેમ્પ જોઈ આવ્યો પાછો.
પોર ગાજુ નહીં સોમલાએ પણ જ્યોતિના કાકાનું બગડ્યું ખબર હે?
તો મૂંઝો તને ફુવારો માર્યો તો જોરુભા ઉપર
આ આ તો કોઈ પછી મોણે છે કે પછી ઢોર તારે તાની
બધું કે જોરુભાઈ કાઢી નાખી.
હળો હળો.
પેલા લઈ લો તો કોઈ નહીં.
મને તો કે ડોહન લેવાય જ નહીં એક તો યાર.
એટલે ભગવાન હવે ઉતાર યાર, હાસી રાખો તમે તો.
એટલે ભગવાન હેડો કે અલે તારે હું કીધું તો આ ડોલાને લેવાય નહીં, તું ખાવા દેવા દેતો નહીં. પેલો કેમ આવ્યો જવું?
એટલે ભગવાન કેમ આવ્યો આરામ કરાય. આ કેમ દેખાય કેમ આરામ કરી લઈએ આપણે હળો.
તું જોમ ના.
હા કાકા.
તું એક જોન રાખ, તું ખાવાનું માપી રાખ.
હા ભગુબા, અમે માપે જ ગાજુ યાર.
અલ્યા પતંગ દિવસો લઈને તું બેસો હોય ને તું હજી કઈ હું માપો ખાધું હોય.
એ માપની જ કહેવાય, નહીં કોઈ દસ દસ ડીશો લઈને બેઠો.
તો માપ કેટલું કહેવાય જાય? તું ત્રણ દિવસો લઈને બેઠો તો તો માપ રીતે કહે ને.
ત્રણ દિવસો તો ભગવાન માપે જ છે, આટલા આટલા હાલતા હતા યાર, તો આટલા આટલા હાલી.
અહીંયા આ વસ્તુ જોઈ રહી હોય ને તો ખો- ખોટું ટોકાઈ જાય ને ખોટું મોડું પડે પછી.
ના, વાત સાચી હો.
એવું ના હોય ભગુભાઈ, હોતું હશે.
હવે તારા માપ રાખવાનું, ખોટી આબરૂ ખોટી આબરૂ નહીં કાઢવાની.
એવું નહીં કાકા યાર, તમને ખબર નહીં પડી, એટલું તો ખાવા જોક ના દો.
ઓય ગુરુબા,
તું બધી પેલી વખતે જેવું કર્યું તું તો તું મારું બગાડ્યું તું, એટલે માપ રાખીને એટલું સારું.
એ તમે એવું કર્યું હતું એટલે તમે યાર વાતો કેવી કરી આથી ભૂત નહીં.
ઓભરે ભત્રીજા, હું શું કહું, મને મારા ભત્રીજા ગાડી આલી ઓફર, તો ચિંતા નહીં કરવાની.
હા
શું કરવાનું ખબર હે? એવું લાગે ને ડબલું ભરી અ, જવાનું બાલની ગોળા, પછી સપનામાં શું ચકાવવાનું આપણે હોય.
હા, ભત્રીજા જેવું જ કરવું.
હો, સપના ભરી ચકાવવાનું આપડે,
હા,
એ આવું ના શીખવાડા છોકરાને, ખોટું ઉતાને.
ભત્રીજા જેવું જ કરવું હોય તો
એવું કરી દેવાનું યાર. મારા ભત્રીજા શીખવાડી મને.
આવી આવી આઈડિયા નથી લાવો તમે.
મારા ભત્રીજા બહુ આઈડિયા વાળા હોય યાર.
આઈડિયા કહેવાય યાર.
હું એ એના ઘરે તો સારું, તમે બધા અંગાત તો હવાય જ નહીં યાર.
હે મારા બધા જેટલા મને એકલા મેલી જેટલા જતા રહ્યા, પૂરો થઈ ગયો. હું તો થાકી ગયો છું, થાકી ગયો છું હવે. અરે આવવાનો ભેટો છે આ સારા હવે જવા જઈએ. જો જવું હોય તો આપણે શાંતિ શાંતિ જઈએ, આપણે ઉતાવળ નહીં, ભલે દોડતા એ રહે. એ મારા બધા ખાવા માટે જ આવે હું. હે જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. પોલ્યા પડી ગયા, પોલ્યા પડી ગયા.
છોટુભા,
હા,
હા તો બોલે વગર હેડો.
ભગુભા ચમ દેખાતા નહીં જો ચેરે?
અલ્યા મલાક પડી ગયા ચોક નક્કી.
ત્યાં ડો થાશે તો ચીડી પડી હશે.
આ ડોન યાદ નહીં આવે, હું કહેતો એક્સિડન્ટ થાય એટલે થયો ને કઈનો કહેતો તો ના લેવાય.
એવું ના કહેવાય લ્યા.
એવું ના કહેવાય,
એ લેતો નતો આવો, લેવાનો નતો, હું કીધું નહીં લેવાનો તો આવતું નહીં.
એવું ના કહેવાય. તો ઓહો.
ચોક બેઠા હશી. હું થાય
હુરમન હુરમન આગળ આવતા રહ્યા.
હું આગળ આવે એને હેરતે ને તો આવું નાચતા નહીં આવે, ખાવા જતું નતું.
તો કરશો તને આપણે એનો ફોન કરશો કે ગોઠ્યું ભાઈ?
તો આપણો
એ તો આપણે જવાની છે, રોજ ગયો થયો ના હેડ કઈ યાર.
એ મેં કીધું તમે એ ટાઈમે કીધું દોહાન ના લેવાય,
તો ફોન કરી દેવું.
એ ફોન કરી આગળ જવાનો.
તમે દોહાન હોપતા હતા.
મારા બેટા એને જતા રહ્યા, હું ત્યારે જ ભેળો થયો.
પીવામાં પીવામાં ચેડી રહી ગયો, નકર હું એના ચેડી ચેડી ગયો એટલે તો મજા આવી ગયો.
મારા મારા મોઈનું પહોંચી ગયો છે. અરે અરે પડી યાર, જો પડી. અરે મારે એકદમ ભગવાનની આંખે નહીં. અને તું તું પેલો અહીં નતો ભાઈ? હે? અરે અરે તું આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, તું આ બાજુ આવતો રે. આખો આખો માં નાયો છે તું તો, આખો નાયો. ઓરે જા, ઓરે જા, હું એ નહીં જવાનું. તું ન્યા તો બેસ, તું બાજુ, તું ન્યા તો બેસ. જો હું એ એકલો પડ્યો છે ને, ફોલ્લી ફોલ્લા થઈ ગયા છે. જો જો હું એકલો પડી ગયો છું, બરાબર? પેલા બધા તો આગળ નહીં આવી ગયા, કારણ કે મારા પગ સાચી છે અને ફોલ્લા પડી ગયા, બરાબર? અને તું જે છે બાજુથી આવ્યો.
હું તો વચ્ચે રહ્યો, આ નદી હોરો.
ઓછી છે ઉભરો મારા ભોય આવ્યો અહીંયા.
આ વના ગોમાં વચ્ચે થઈને હોરો આવ્યો.
તું શું બકા મારા છેલ્લો ઉભા છે?
હું તમારા ઠેલો તો ઉપાડ પણ રસ્તામાં એમ ઠેલે લઉં તો પકડી લઉં.
ન્યા એ છેલ્લું ને પકડાય હમ લે, તારામાં છોકરાનું તું છેલ્લું હું ઉપાડી લે. હે,
ઠેલો તો હું ઉપાડું, પણ મારી ઠેલે રસ્તામાં પકડવી પડશે.
શેરડી નહીં લેવાની. જો હું તારા આજે આવું પણ ના પીવાનું નહીં. આ ઉતરી જાય ને કે પીવાનું નહીં હો.
હવે ઉતરવા તો દો.
ઉતરી જાય છે, નહીં ઉતરી જાય. સાસની સીડી આગળ જઈને કોઈ જોતું નહીં.
હું પેલી પોકી.
એ ના પીવાય ગોજા, સમજ્યો? પછી ઉતરી જાય ને મારે થેલો લઈ લેવાનો હો કીધું. અને પેલા પાછળ અંબાજી પોકવા આવ્યા છે એ બધા કાળું કાળું અને પેલા એ તો પેલા મારા બધા ખાવા માટે જ આવો હો.
હું પીવા માટે આવું.
હું પીવા માટે તું છે તો રાખી આ ઘરની બારી આગો. હવે તું હવે હવે હેડ, પેલા તો અંબાજી પોકવા આવ્યા છે, બરાબર? અને મારા પગ સાચા છે, આપણે બેનો સસવાડો છે હવે હવે બરાબર? ચમ આટલો આટલો ચમ તને જે ઉભો નહીં એક તો?
આ મારે એકલા હેડવા જાય.
આ જો એકલો હે પણ.
મારું બેટું આ ભગવાન વાલે બહુ અંગા અંગા હેડ્યો તો એવાના જેવો મોં થઈ ગયો.
હા.
મારે તો પેલા અંગાત જ જવું હોય.
હા, મારું જીજે ચોવી કરવા. હા.